અને હવે વાયુ પ્રદૂષણની વાત કરી લઈએ. દુનિયામાં વાયુ પ્રદૂષણથી થતા મોતનો ચોંકાવનારો રિપોર્ટ સામે આવ્યો છે. આંકડો સાંભળીને તમે પણ ચોંકી જશો. 70% દુનિયાના લોકો, 70% મૃત્યુ એકલા ભારતમાં થયા હોવાનો દાવો કરવામાં આવ્યો છે. જી હા, લેન્સેટ રિપોર્ટમાં આ ચોંકાવનારો ખુલાસો થયો છે. વાયુ પ્રદૂષણથી થતા મૃત્યુ પાછળ PM 2.5 જવાબદાર છે. વાયુ પ્રદૂષણના કારણે ભારતમાં હીટવેવનું જોખમ પણ વધ્યું છે. 2024માં 50 ટકાથી વધુ હીટવેવનો ભારતીયો સામનો કરી રહ્યા છે. મહત્વનું છે કે દુનિયા માટે જેમ ક્લાઇમેટ ચેન્જ ચિંતાજનક વિષય છે, તેવી જ રીતે વાયુ પ્રદૂષણ પણ એક મોટો ચિંતાજનક વિષય બની ગયો છે. આ વચ્ચે યુનિવર્સિટી કોલેજ લંડને તૈયાર કરેલો એક રિપોર્ટ સામે આવ્યો. Lancet Countdown on Health and Climate Change નામના રિપોર્ટમાં એવો દાવો કરાયો કે દુનિયાભરમાં વધુ પ્રદૂષણ, વાયુ પ્રદૂષણથી થતા મૃત્યુમાં એકલા ભારતમાં 70% મૃત્યુ થાય છે. દર વર્ષે વાયુ પ્રદૂષણથી લગભગ 25 લાખ લોકોના મોત થાય છે. તેમાંથી 17.72 લાખ લોકોના મોત ભારતમાં થયા હોવાનો ચોંકાવનારો આંકડો છે. આ રિપોર્ટ તૈયાર કરવામાં વિશ્વ આરોગ્ય સંગઠને પણ મદદ કરી છે. રિપોર્ટ અનુસાર જંગલોમાં લાગતી આગના કારણે 2020 અને 2024 વચ્ચે વાર્ષિક સરેરાશ 10,200 મોત નીપજ્યા છે. ભારતમાં 2022માં દર 1 લાખ લોકોએ સરેરાશ 113 લોકોના મોત વાયુ પ્રદૂષણથી થાય છે. આ સિવાય શહેરી ક્ષેત્રોની સરખામણીએ ગ્રામીણ ક્ષેત્રોમાં મૃત્યુદર વધુ રહ્યો છે.